નમસ્કાર મિત્રો, ગુજરાત ફાસ્ટ ન્યૂઝમાં તમારું સ્વાગત છે. જાણીએ આજના સમાચાર. મિત્રો, હાલ જ એક મોટી ખબર સામે છે. અમેરિકી રાષ્ટ્રપતિ જો બાઇડને રવિવારે એક મોટી જાહેરાત કરતા કહ્યું હતું કે તેઓ 2024માં અમેરિકી રાષ્ટ્રપતિની ચૂંટણીમાંથી પોતાનું નામ પાછું ખેંચી રહ્યા છે. આ સાથે તેમણે એ પણ સ્પષ્ટ કર્યું છે કે તેઓ હવે અમેરિકી રાષ્ટ્રપતિની ચૂંટણીમાં દાવેદાર નથી. બાઇડનને પછી કમલા હેરિસ આગામી દાવેદાર રહેશે. બાઇડનનો આ નિર્ણય એવા સમયે આવ્યો છે કે જ્યારે તેમના સાથી ડેમોક્રેટ તેમના પર સતત દબાણ બનાવી રહ્યા હતા અને કહી રહ્યા હતા કે તેઓ ડોનાલ્ડ ટ્રમ્પ સામે નબળા ઉમેદવાર સાબિત થઈ રહ્યા છે. પ્રમુખ પદની ચૂંટણીમાંથી નામ પાછું ખેંચવાની જાહેરાત કરતા બાઇડને કહ્યું હતું કે તેઓ અમેરિકાના રાષ્ટ્રપતિ તરીકે સેવા આપવી તે તેમના માટે ખૂબ જ ગૌરવની વાત છે. આ સાથે તેમણે કહ્યું છે કે જ્યાં સુધી ફરી એકવાર ચૂંટણી લડવાની વાત છે તો પાર્ટી અને દેશના હિત માટે ધ્યાનમાં રાખી તેઓ રાષ્ટ્રપતિ પદ માટે ચૂંટણી નહીં લડવાનો નિર્ણય લઈ રહ્યા છે. મિત્રો, આવી જ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઈક કરજો. મિત્રો, ધન્યવાદ.